મિત્રો, વિડીયોને પહેલાં તો શેર કરી દેજો ખૂબ. આ છે વડતાલના લાલજી મહારાજ, જે ભાવિ આચાર્ય કહેવાય છે. આફ્રિકાના કોંગો દેશની અંદર અત્યારે પ્રવાસ કરી રહ્યા છે. સનાતન ધર્મની ધજા લહેરાઈ રહી છે ભારતની અંદર નહીં પણ દેશ વિદેશની અંદર. આ મોટો ચમત્કાર તમને જોવા મળશે. આ વિડીયોને અંત સુધી તમે કાપશો નહીં, ટૂંકમાં તમે વિડીયો પૂરો જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. આ મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કંઈક પ્રસંગ છે, શિવલિંગની સ્થાપના કરવાની છે. આ શિવલિંગ અત્યારે આવી ગઈ છે. એની બધી વિધિ પૂર્ણ થતાની સાથે ક્રેનના માધ્યમથી ઉપર લઈ જવામાં આવશે. અને મહાદેવ મંદિરનો નિયમ હોય છે, શિવલિંગને દ્વારેથી લઈ જવામાં ન આવે, ઉપરથી જ એને પધરાવવામાં કે અંદર ઉતારવામાં આવતી હોય. જેમ આપણે અન્ય મંદિરોની મૂર્તિ કરીએ ત્યારે નગરની અંદર બધી મૂર્તિઓને ફેરવીને લોકોના દર્શન થાય લોકોને, પછી આપણે જે દ્વારેથી લઈ જતા હોય ને એ રીતે શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા નથી થતી. એટલે શિવ મંદિરોની અંદર શિવલિંગને ઉપરથી શિખરના ભાગથી ઉતારવામાં આવે છે. તો હમણાં જ આ ક્રેન તમને જે દેખાઈ રહી છે ને, ક્રેનના માધ્યમથી આ શિવલિંગને ઉપર લઈ જવામાં આવશે. તો કેવડો મોટો આફ્રિકાની અંદર ચમત્કાર. વિડીયોને ખૂબ શેર કરી દેજો, એટલે દરેક ભારતીયોને ગૌરવ લેવા જેવી વાત છે. આકાશની અંદર એક મોટું ચક્ર બની જશે, તમે જોઈ શકશો. હમણાં જ આ શિવલિંગને જ્યારે ઉપર ખેંચવામાં આવશે ને ત્યારે આકાશની અંદર એક ચક્ર બની જશે. જેમ સુરતની અંદર ત્રણ પાનનો વડ છે ને, જે આપણે ચમત્કાર કહેવાય છે, મોટામાં મોટો ચમત્કાર, હજારો વર્ષથી એમાં ત્રણના ત્રણ જ પાન છે. એવી જ રીતે આ શિવલિંગને જ્યારે ઉપર ખેંચવામાં આવશે ને ત્યારે મોટો ચમત્કાર તમને દરેક લોકોને જોવા મળશે. વિડીયોને શેર કરીને તમારા બધા જ મિત્રો સુધી પહોંચાડી દેજો, કારણ કે આપણા માટે ગર્વ લેવા જેવી વાત છે કે આ શિવલિંગની સ્થાપના થઈ રહી છે ને આફ્રિકા જેવા દેશની અંદર પણ ચમત્કાર થઈ શકે છે. ચમત્કાર ચમત્કાર આપણે કહેતા હોય ને, ચમત્કાર કંકુ હાથમાંથી ખરે ને ચમત્કાર ન કહેવાય. આ તમે જોઈ શકશો, આકાશની અંદર તમને આ શિવલિંગના મધ્યમાં જ એ ગોળ ચક્ર જોવા મળશે. એટલે આ મોટામાં મોટો ચમત્કાર, આ સિદ્ધેશ્વરના મહાદેવની સ્થાપના થઈ રહી છે આફ્રિકાના કોંગોના એવા કોંગો સિટીની અંદર, આફ્રિકા દેશના કોંગો સિટીની અંદર આ શિવલિંગ શિવ મંદિરની આપણા ભારતીયો દ્વારા ત્યાં મંદિર કાંઈ બનાવવામાં આવ્યું છે શિવજીનું. અને એની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે કંઈક આ લાલજી મહારાજ ત્યાં પધાર્યા છે, પ્રવાસ કરી રહ્યા છે વિદેશનો. અને આ વડતાલના મૂળ આચાર્ય જે મેન આચાર્ય છે ને એના દીકરા છે, ભાવિ આચાર્ય છે, લાલજી મહારાજ એમનું નામ છે. એટલે તમે જોઈ શકશો કે આ ચમત્કાર કઈ રીતનો ચમત્કાર છે અને કઈ રીતે તમે આમાં તમારું મગજ હેક થઈ જાય એવો ચમત્કાર છે. આવું ક્યારેય ન જોયું હોય તમે. એટલે તમે આ જોઈજો, આ ક્રેનની અંદર છે ને આ એના પટ્ટા પહેરાવી અને હમણાં શિવલિંગને ઉપર લઈ જવામાં આવશે. એટલે તમે ખાસ વિડીયોને જોજો, વિડીયોને બંધ ના કરશો, અંત સુધી વિડીયોને જોજો. આ સિદ્ધેશ્વર મહાદેવની કોઈ સ્થાપના થઈ રહી છે વિદેશની અંદર અને તમે જોઈ શકો છો કે આનાથી મોટો ચમત્કાર શું હોય ને આપણા માટે ગર્વ લેવા જેવી વાત પણ શું હોય.
આફ્રિકા દેશ છે આ. ત્યાં બધા આપણા બ્રાહ્મણો પણ છે અને આપણા ઇન્ડિયાના જ લોકો છે આ, જે શિવલિંગની સ્થાપના કરી રહ્યા છે. આફ્રિકાનું કોંગો સિટી છે, એની અંદર છે. વિદેશની અંદર આપણને ખબર ના હોય શું શું એના શહેરને નામ કહેવાતા હોય, પણ તમે વિડીયો જોજો, તમને મજા આવી જશે અને ગર્વ લેવા જેવી વાત, તમારી છાતી ગજગજ ફૂલી જશે. દરેક લોકોને બતાવજો. જો હવે આ શિવલિંગ ઉપર જે ક્રેનના માધ્યમથી જઈ રહી છે અને આ જય જયકારના નારા લાગી રહ્યા છે કે સિદ્ધેશ્વર મહાદેવની જય. અને આ નારા લાગતાની સાથે જ આ ક્રેનના માધ્યમથી જે શિવલિંગ ઉપર જઈ રહી છે, શિવલિંગના મધ્યમાં જ બરોબર આકાશની અંદર એક ચક્ર પડી જશે. આ ચમત્કાર તમે જોઈ શકો છો. જો આ અત્યારે શિવલિંગ ઉપર જઈ રહી છે. આ લાલજી મહારાજ પણ જય જયકાર કરી રહ્યા છે, સાથે સાથે સંતો, ભક્તો, બ્રાહ્મણો બધા જય જયકાર કરી રહ્યા છે. અને હવે આ શિવલિંગ ઉપર જઈ રહ્યું છે. હવે તમે આકાશમાં બરાબર જોઈશો એટલે તમને ખ્યાલ આવશે. જો આકાશની અંદર ચક્ર દેખાવાનું ચાલુ થયું છે. આ શિવલિંગના બરોબર મધ્યમાં જ આ ચક્ર બની ગયું છે, તમે જોઈ શકો છો. જો આખું ચક્ર તમને દેખાઈ રહ્યું છે, જ્યાં ક્રેનનો મધ્યમાં ભાગ છે ને, વિડીયો સાઈડમાંથી કોઈ લઈ રહ્યું છે. આ ચક્ર આકાશની અંદર બની રહ્યું છે, તમે જોઈ લો. આનાથી બીજો ચમત્કાર શું હોય? અદ્ભુત નજારો છે. વિડીયોને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો તમે.